મુરલીધર, જય દ્વારકાધીશ. તો જો આજે આપણે નવો બ્લોગ ચાલુ કરી છે, આજથી આપણે ચાલુ કરી હઈ. અને જો અમે તો કામમાં લાગી ગયા હઈ, માંડવી વીણવાની હે ઓગણચાલીસ હતી. અને જો વરસાદ પણ આવે છે તે જો અહીંયા પાથરા પલળી ગયા હે. જો નાથુ કાકાના નીના હે. અને જો મામા, મમ્મી ને પપ્પા બે માંડવી વીણે હે. અને આપણે વાવી દીધી હે ગુંદરી, કેમ કે આપણે ઓગણચાલીસ હે તે બહુ તૂટી છે એટલે વીણવા માંડ્યા હે.
તો મિત્રો, અમે અને માધવીબેન ને હેમાંશીબેન ને બધા યાર આમ તો તૂટેલી જ છે, કેમ કે ગારામાં ઉપાડી એટલે. તો આ બધી માંડવી ઉપાડતો જઈએ અને આપણે ઓલી ગુણી કરી લીધી. અને હવે બપોરેનો ટાઈમ થવા આવ્યો છે ને ચકલા જોતા શેણ આવી પડી છે, ધૂળવાળી માંડવી ગારાવાળી થઈ ગઈ.
જો વરસાદ આવ્યો છે.
હા, અને ઓલી બાજુ જો તો તાલપત્રી બધું ઢાંકેલું છે, પાથરા પડ્યા એમનો બધું બેહાણ થઈ ગયું. તો હવે મિત્રો, આ ક્યારો પુગાડીને આપણે જવું છે જમવા.
તો ચાલો હવે બપોરા કરવા જવાના હે તો વીણાઈ ગયા, તો આપણે ગુણી લેતા આવી. જો આપણે આજે એટલી ગુણી વીણી છે.
હજી વીણવાનું તો બાકી છે, પણ આ તા અટાણે બપોરા કરવા જવા ને ત્યાં ગુણી લઈ જાય. છાંટા કોક કોક ચાલુ છે છે ને છાંટા ચાલુ,
હા,
છાંટા ચાલુ છે. જો તો આ ઉવારી આવી છે, આમાં શું છે ગારામાં.
અને જો આમ બધા કામ કરે જ છે. જો ધ્યાની બેન ને ખાવા ભરી કે માધવભાઈ ને ધ્યાની બેન અને હિમાંશુ બેન ખોભાયા લઈને જાય. તો ચાલો આપણે ગુણી ચડાવી લઈ. જો મારા પપ્પા લઈને જાય છે માંડવી. અને જો આપણે જગ ને ગાગર નહીં લઈ જવાની છે, તો ચાલો લઈ જાય. આપણે જો એટલી તો વીણાઈ ગઈ છે એટલી, હવે આપણે એટલી વીણવાની છે, આ બધું બાકી જ છે. જો આપણે મૂળા પણ ખાધા જેવા થઈ ગયા છે. અને અહીંયા માંડવીનું બકાલું છે. જો ડુંગળી, મૂળા, રીંગણા બકાલું હે ભારી. અને મૂળા પણ ખાવા જેવા થઈ ગયા છે.
આપણે લઈ જઈએ ખાવા માટે. અને જો આપણું બકાલું આપણું બકાલું હમણાં વાવ્યું જ છે. મેથી, ધાણા ભાજી, રીંગણી, મૂળા અને લહણ. જો આ ક્યારો હે ને આખો લહણનો જ છે આમનો હવે વાં સુધી આપણે લહણ વાવ્યું છે બોરીનું. અને જો આ આપણો બગીચો લીલો છમ થઈ ગયા છે વરસાદ આવવાથી. અને જો આપણે આમરાડીમાં આમરા પણ આવ્યા છે, એ પછી દેખાડું તમને.
હાલો મિત્રો, તો અત્યારે જે આપણે બટેકા પૌવા બને છે,
શું નાખું?
બટેકા પૌવા
તો પૂછતો એમાં નાખું.
બનાવ બનાવવા થઈ રહ્યા છે.
માંડવી વીણીને આવ્યા ને બધા તોફાન થઈ ગયા. માધવભાઈ કે કીએ છે બાઈને જતા ના હિમાંશી રાયડું નાખે. ભેહું દોતા દોતા હો બધું મોહરિયા ને જો સમરકોટ ને બધું આમ નામ.
હા, નાખવાનું
જો આની મને પૂરી દીધો છે માધવે. તાતા કહી દે બધાને
કે હવે અમારા બ્લોગ જોતા રહેજો, અમે કાયમ ઉતારી કે બ્લોગ.
કે અમાર હા અમારા બ્લોગ જોજો એમ કે.
અમે હે ને એમ કે વરદી ત્યાં બંધ હતો, હવે હવે ચાલુ રેગ્યુલર કરી દીધું.
હા, અમે ફરીથી ચાલુ કર્યો છે બ્લોગ. અને અત્યારે
આપણા ખેડૂતને તમને બધાને ખબર જ છે, જો આવા રીતના વે બધા પહેર્યા હોય અને રાંધવાય આવી જાય. ભીહું દોતી હતી.
આ ફ્રીજમાં તારે કારીગરી શું કરવાની છે? તો મિત્રો બની ગયા છે. અને આ ભાઈ અમારે ફ્રીજમાં ખાખા ખોરી કરે છે. એ કરી દે, બંધ કરી દે મારા દીકરો. તો જો બટેકા પૌવા આમ ખાઈ જાવ. ઓય, તું આ બધાને રામ રામ કહી દે તો. રામ રામ. તો મિત્રો અત્યારે જો બટેકા પૌવાનો પ્રોગ્રામ છે અને નાસ્તો નાસ્તો આ બાજુમાંથી બેન
નાસ્તો નાસ્તો
માધવભાઈ તો મુંજાણા. અમારા હવેડા ખાલી બેઠા.
થારી આ થારી લઈને આખી થારીઓ, અને આ બાજુ થારી, આ બાજુ ડીશ. માથો ભાઈ તું બતાવતો, એ વ્હાઈટ કોલર ખાય છે. હા, બધા ખાવા બેસી ગયા. હજી અમારે બે જણી નથી હો, પ્રગતિબેન ને ધ્યાનીબેન નથી.
બરાબર બે આવે છે, આવે ખ્યાલ તો લીંબુ વગર રસ્તો ના લાગે એમાં છે ને.
અમારે જો ભેહું દવાનું કામ ચાલુ છે ભેગું. એક ભેં દવાઈ ગઈ, હજી બે ભેહું દવાની બાકી છે. અને માથી બેન દોવા જાય. તું દોવા જવાની છે ને ભેં?
હમ એ પણ વિડીયો ઉતારી.
હા,
મને દોતા આવડી ગઈ હે, પણ હમણાં વિડીયો બંધ કરી દીધા હતા, ખબર ના પડે, પણ દોતા તો આવડી.
હા ઠીક, લઈ લે વ્હાઈટ કોટ જમશે.
એક આવી ગઈ છે, હજી એક બાકી છે.
મને ક્યાં દોતા આવડે છે.
હેમાંશીને બધાને હમણાં ભેહું દોતા શીખવાડવાનું કામ ચાલુ કર્યું છે.
જો અહીંયા મારી મમ્મી બેન દોય છે અને હિમાંશી બેન ખંજવારે છે.
પેલું વેતરું છે ને એટલે એવા પડી ગયા હવે જો ખંજવારવાના.
અને જો મારા મમ્મી બેન દોય છે. આપણે પણ આવડી ગઈ છે. આપણે જો આગળ દોવા જાય છે. અને અહીંયા જો મારા પપ્પા અને માધવભાઈ ગામમાં વાળ કપાવવા જાય છે માધવના.
માધી બેન શીખે છે લાંબી હેડા કે દોવાય
જો અહીંયા હિમાંશી બેન દોય છે.
બધી બદલાય કા બે શીખે જો માધી બેન હતા શીખતા હતા ને હવે હિમાંશી બેન લાંબી.
ને જો આ ભી ખર ને કપાસિયા ખાય છે. તો અહીંયા દવા આવી ગઈ છે.
આમ માથું મોઢું દેખાય ને અહીંયા આવી રીતે શીખવા આવે છે માધુબેન. મારે શીખવું છે ધીરે ધીરે, ઝીણા ઝીણા આખર છે ને, આખર માપના છે એટલે દોવા નહીં આવે. શીખી જાય એટલે મને કાંઈ આવે ને. એકલી હોઉં તો માથું દોવા લાગે તો માથું દોવા લાગે. દવું શીખવાડ.
જો બેન દોય છે.
હું શીખતી બેન શીખી એમ કહેવાય.
હમ
તો શીખવાની મજા આવે, શીખી જાય ને જો. હા, ઊભી મુઠ્ઠી તૈયાર કરો. આમ ઊભી મુઠ્ઠી જ જોજો, આમ અંગૂઠા ના દોજો. અટાણે છે ને ઊભી મુઠ્ઠી જ બધા શીખે છે, દોર ના પડે. શીખી જાય તો પછી મને કાંઈ આવે ને, દવું ને પમ્મીને શીખાય મને કાંઈ આવે છે. ભીડ હોય ને તેથી બકે મારો દો લાગો તા.
જો માં દોય.
મારે શાંતિ કાઢી.
હમ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.